D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લાખો રૂપિયાના ખર્ચે લગાડવામાં આવેલી એલઈડી હાલ બંધ હાલતમાં છે, તો તેના બદલે નાના બલ્બ લટકતા જોવા મળી રહ્યા છે. ડભોઈ તાલુકામાં સ્ટ્રીટ લાઇટ તો નખાઈ ગયા બાદ આ સ્ટ્રીટ લાઇટો હાલ ખોટકાઈ જતા હાલ બગડેલી સ્ટ્રીટ લાઇટની જગ્યાએ નાના બલ્બ લટકી રહ્યા છે. તાલુકાના એકસો અઢાર ગામ પૈકી સિત્તેર ઉપરાંત ગામોમાં સ્ટ્રીટ લાઇટની જગ્યાએ બલ્બ લટકી રહ્યા છે. છેલ્લા બે વર્ષથી બલ્બ લાગતા હોય ઓછા ખર્ચે અજવાળું કરવા જતા પંચાયતો હોય કે તાલુકા પંચાયત, પૂરતું અજવાળું પણ ગ્રામ્ય વિસ્તારોમાં આપતા નથી. કેટલાક વિસ્તારોમાં તો દીવા નીચે અંધારું જેવી સ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે બગડેલી સ્ટ્રીટ લાઇટો કેમ રિપેર કરવામાં નથી આવતી તેને લઈને પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં બલ્બનું અજવાળું ઓછું પડતું હોય ત્યારે સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવી પડતી હોય છે. ડભોઈના સિદ્ધપુર ગામ સહિત સોમપુરા, ભુમાસિયા જેવા છેવાડાના ગામોમાં તો સ્ટ્રીટ લાઇટ પણ નથી મળતી, ત્યારે ગ્રામ્ય પંથકમાં બલ્બ લગાડવામાં આવતા ઓછા અજવાળાની બૂમો ઉઠી રહી છે. ડભોઈ તાલુકામાં ધૂળ ખાતી એલઈડી સ્ટ્રીટ લાઇટો નજરે પડી રહી છે, જેના જેને લઈને ડભોઈ તાલુકાના સિત્તેરથી વધુ ગામોમાં એલઈડીને બદલે બલ્બ લટકતા જોવા મળી રહ્યા છે.